વડોદરાની MS યુની ખાતે દિવ્યાંગો માટે 2 દિવસીય પ્રેરણા ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં પ્રથમ દિવસે વિવિધ રમતોની સ્પર્ધા યોજાઈ હતી. દેશભરમાંથી 500થી વધુ દિવ્યાંગોએ ભાગ લીધો હતો. પ્રેરણા મહોત્સવ એસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી દ્વારા 2006થી અવિરતપણે યોજવામાં આવી રહ્યો છે.
કે જેમાં અમારે પ્રેરણાના પ્રથમ દિવસે અમે ડીએ સ્પોર્ટ્સ અને ડીએ ઇવેન્ટ્સનું આયોજન કરતા હોઈએ છીએ, કે જેમાં ડીએ સ્પોર્ટ્સમાં પેરાસિટિંગ વોલીબોલ રમવા માટે સુરતથી એક ટીમ આવી છે, કે જેમણે સુરત વર્સિસ વડોદરાની રમત રમી છે. આ ઉપરાંત પેરાટાઇકવાન્ડો એ રમત રમવા માટે છત્તીસગઢથી ટીમ આવેલ છે.
ખરેખર દિવ્યાંગતા એ કુદરતની અમારા માટે આપેલી એક આશીર્વાદરૂપ દેણ છે. તો ઘણા આ બાબતને નકારે છે, પણ અમે લોકોએ આ બાબતને હકારાત્મક રીતે ચરિતાર્થ કરી છે. એટલે કે અમારામાં રહેલી શક્તિને આ પ્રેરણાના પ્લેટફોર્મ દ્વારા અમારામાંથી બહાર આવી છે અને આ અમે રાષ્ટ્રીય કક્ષાએ નેશનલ વ્હીલચેર ઉપર ઘણી ઘણી પ્રકારની ગેમ પણ રમી ચૂક્યા છીએ.